હા, બાએ કીધું છે કે આ ગામની સમસ્યા જો, પણ ગામની સમસ્યા પછી પેલા અહીંયા એક
ઓય એટલે હેઠો ઉતર, હેઠો ઉતર. અહીંયા કાં અહીંયા આ વાડી પાસે હું મારી આટા મારે?
પેલા રાજભાઈ કેમ છો?
હા, હું તો મજામાં છું, પણ તું અહીંયા શું કરશે ટેકરા પર ચડીને? હું જોતો છું અહીંયા?
હા, વાડી જોતો તો આમ કે આ બધું હરખું ઉગ્યું છે કે નહીં એમ. હા, મેં કીધું આંટો મારતો આવું ને પછી જાઉં ઘર બાજુ.
હા, અહીંયા બધું સરખું જ ઉગ્યું છે બધું.
હા, પણ તોય ધ્યાન રાખવું પડે કે નહીં? મારા બાએ મોકલો મને, તમે કીધું જોઈ લઉં, હાલો ને બીજું હું.
આ મારી વાત સાંભળ.
હા
હા, તને સીધી સલાહ આપું.
હા, આપો ને.
જો હા છે ને, હા ગામડામાં કાંઈ નથી. હા, તું એક કામ કર, આ શહેરમાં વયો જા અને આ છે ને ત્યાં કંઈક બે પૈસા કમા. આ તો મારા બાપુ માનતા નથી હો. બાકી આ હું તો હંધુય વેચી અને આ શહેર ભેળો થઈ જાઉં. આ ગામડામાં હું રાખ્યું છે, પણ આ બાપા છે ને માને નહીં વાંધો છે મારે તો. આ તારે
એકદમ સાચી વાત. હવે અહીંયા રાખ્યું છે હું, હે આપણા બાપ દાદા વખતથી. હા, તમારા બાપુજી રે, અને મારા તો બાપા હવે ગુજરી ગયા, હાલો ને. એટલે મારે કહેવાનું તો એ જ છે કે કાંઈ છે આપણે કાંઈ લીલું કર્યું હે? બસ હા જોઈએ રાખી. શું છે આ જમીનના ઢેફામાં?
એ જ કહું છું,
અહીંયા હોય કે ન હોય શું ફેર પડે?
કાંઈ ફેર નથી પડતો.
અહીંયા ન હોય તોય મને ભાગવું મળે કે ન મળે મારો ભાગ?
હા, મળે જ ને.
તો પછી અહીંયા રહીને ક્યારેય કોઈનું ભવિષ્ય નથી. પણ હવે મારા બા સમજવા જોવે ને.
અરે હું મારા બાપાની એ જ હાલત છે. હાસુ માન આ વખતે સાત આઠ લાખનો આમ ઉપજ આવી છે. હે હા, મેં કીધું થોડાક પૈસા મને આપો તો મારે ગાડી લેવી ફોર વ્હીલ.
સાત આઠ લાખની આવી.
એટલે એકનો એક દીકરો છું, મુખીનો દીકરો છે.
હમ
હા, ગામમાં ગાડી લઈને નીકળું તો વટ ન પડે. પણ મારા બાપા છે ને માનતા જ નહીં, બોલ, માનતા જ નહીં.
ખોટું ખોટે ખોટું મુખી પણ હો, આવા મુખી હોય. મને તો વિચાર આવે હો કોઈક કોઈક વાર કે આ દાદાની પાસે મુખી પણ છે. હા, જે હોય આપણે એમાં કઈ વાંધો નહીં, પણ શું કામનું? કાંઈ કામનું ખરું? હવે પોતે સ્લીપરિયા જેવા ચપ્પલ પહેરીને હાલીને જાય, હાલીને આવે, આટલા વર્ષોથી મુખી, કાંઈ ફાયદો તમને? કાંઈ ફાયદો? કાંઈ નહીં. અને ઉપરથી મેં તો વાત એવી સાંભળી છે કે તમને તે મુખી બનાવવા માગે છે. હવે તમે કયો, હવે જેમાં મુખી બનીને એનો ફાયદો નહીં.
અરે હા ભલે, હા ભલે, હા ભલે, હા ભલે, હા મને મુખી નહીં બનાવે, મારા બાપા મને ના પાડે.
હા,
તું એ કે મુખી બનવાના લાયક જ નથી. મેં કીધું મને મુખી બનાવી જો, હે હું ગામનું ભલું કરી. હા, આપણા વારસાઈથી આયલું આવે છે. મને ના પાડી દીધી, બોલ મને.
હોતું હોય છે. તમારી જેવો જુવાન આદમી, ભણેલો ગણેલો વ્યક્તિ આવા સામાન્ય એવા મુખી બનવાના સપના જોવે? મુખી? અરે મારી જેવાને કોકે કીધું હોય ને મુખી બન, હે હામી સાથે કહી દઉં જા નથી બનવું.
હા, ધક્કો મારીને વિયો જાવ એને બે લાફા ચડાવી દઉં.
એટલે તું મુખી બનવાની ના પાડી દે?
શું છે આ મુખી બનીને ફાયદો શું છે? કામ તો ગામના જ કરવાના ને. હે, આપણા ઘર ભરાય કોઈ દી? હવે આપણે વિચાર કરવો જોઈએ. આજની પેઢીમાં છે આપણે. આમ જો શેર બેરમાં ગયા હોય ને અને ત્યાં જઈને નાનો એવો ધંધો કર્યો હોય, નાનો એવો હોય તોય પાંચ માણા પૂછે, વટ પડે વટ, આમ કોલર ઊંચો કરીને ફરી એકી ના. અહીંયા જો આ કુર્તામાંથી બહાર નથી આવ્યા, હજી નથી આવ્યા. લે,
એટલે આ તારી વાત હાચી છે હો. હારું આ શહેરમાં વીએ ગયા હોય તો આમ કંઈક મોભો પડે.
અરે મોભો હું હા અહીંયા રાત દી મહેનત કરી, આ જમીનના ઢેફા રે આપણે પરસેવો પાડીએ અને પછી આધાર તો ઉપરવાળાનો કે બીજા કોઈનો? હે, વાટ તો એની જ જોવાની. અને એ તે પાછું પાકશે નહીં પાકે એ ઉપાધિ આપણે કરવાની. અને પાછા દી રાત મુખી બન્યા હોય એટલે આખા આખા ગામમાં જેનો વાંધો વકો હોય ને આપણે ત્યાં બેહવાનું, મિટિંગ કરવાની અને પાછા એને સમજાવવાના. અને એ પાછું બરાબર છે, રાતના કોક હાજુ માંદું પડ્યું હોય તો આપણે આપણું પેટ્રોલ બાળીને ગાડીઓ ફેરવવાની, સેવા કરવાની.
એકદમ હાચી વાત કરી, એકદમ હાચી વાત કરી.
સેવા મળે હું આપણને?
કાંઈ નહીં.
હા, અને હંમેશા આમાં ઘાવાનું કોણે? મુખી બન્યા હોય એને બીજા કોઈ?
હા એ વાત હાચી.
અરે બનાતું જ ન હોય. હે, બનાય એવું? આમ જો તમે મારા મોટા ભાઈ છો, મોટા ભાઈ તરીકે હું તો તમને એમ કહેવા માંગુ છું કે તમે છે ને ફેરમાં છો, આમ તમારા બાપાને છે સારું, પૈસાવાળા છો, મારી જેવાનું તો ઠીક છે હવે ભાઈ, ભીણા કાઢવા નહીં જ ને, પૈસા નથી અમારે, પણ તમે તમે તમારી જિંદગી બનાવી શકો. હું તો કહું છું આમ જો વહેલી તકે અહીંથી સટકો નીકળો અહીંથી, એમાં જ ભલાઈ છે. બાકી આખું ગામ તમને બદનામ કરતા વાર નહીં લાગે હો. હા, વાતું તો કરે જ છે કે તમે આખો દિન રાત રખડો છો, રખડવા સિવાય કે કામ ધંધો નથી કરતા.
એટલે હા વાત તે હાચી કરી હો. જો આ મુખી બની જાય ને તો આ ગામની સેવા કરવાથી ઊંસા ન આવી.
હા,
અને મારા બેટા ગમે એટલું કરશું ને તો આપણી પર તો માછલા જ ધોહે.
જો હે
હા આની કરતાં તે કીધું એ વાત હાચી. આ શહેર ભેળું થઈ જવાય. હે
ઓલા કાન્યાને ઓળખો? કાન્યાને આપણી હારે ભણતો કાન્યો.
આ કાંઈ હા રઘુ કાકાનો
હા, હીરામાં દોઢ લાખ રૂપિયા પડે, દોઢ લાખ, દોઢ લાખ ખાધે નો ખૂટે. હા, દોઢ લાખ તાર બાપાને પૂછજે. હા, મતલબ કેજો તો ખરા દાદાને કે મારે દોઢ લાખ રૂપિયો જોવો છે. અરે આમ વરદી મહેનત કરે ને તોય ભેગો નથી થતો આપણે.
હાચી વાત છે તારી. હા ઓલા કરશનભાઈનો રાહુલ.
હા
હા કરશનભાઈનો રાહુલ એ શહેરમાં જ ગયો છે.
તો
એ સારું કમાય છે, મને સમાચાર મળ્યા.
અને હમણાં તો મેં એવી વાત સાંભળી છે કે એના
એટલે હમણાં તો ફોર વ્હીલ લીધી હો, ફોર વ્હીલ લીધી બોલ હમણાં.
ફોર વ્હીલ હું હોનીની દુકાન હોતે નહીં કે કોકની અરે ભાગમાં રાખવાનો છે. હોનીની દુકાન હોની થાય હોની, આપણા ગામનો રાહુલ્યો હોની.
માર
અને તમે અહીંયા બેઠા બેઠા બસ એક આવારા રખડું માણા.
હે
હા, કોઈ કાંઈ પૂછશે નહીં, પછી તમારી મરજી.
હા
હાલો, મારી ફરજમાં હતું, મેં તો કીધું હું જાઉં, મારા બા વાત જોતા છે.
હા
આ તો હાંસી સલાહ કોઈને દઉં નહીં, તમને દીધી.
એટલે મારો હા વાત તો હાચી કરે હો.
આ મુખી બનવામાં ફાયદો નથી, આ ફાયદો શહેર ભેળા થવામાં જ છે. હા, ઓલો રાહુલ્યો એટલું કમાય, ઓલો એટલું કમાય. હા, મને કહી ગયો હાસુ. આ વાત તો ઘેરે મેલવી જ પડે, શહેરમાં જ જવાય, અહીં ન રહેવાય. હાલો હાલો.
જીજ્ઞા,
અરે કાકી આવો આવો, હાસ તો હબળ ભૂલા પડ્યા તમે ને સંધ્યા બે.
હા, કે દાડાની આવી નહોતી ને તો મને લાગ્યું કે લાવ મારા જીજ્ઞાને મળી આવું.
હા, પાણી પીવું છે કાકી? તો ભર દો.
એ ના ના, રસ્તે આવતા હતા ને તો શેરડીના રસવાળો હતો, તો મા દીકરીએ પીધું અમે.
આ તમને એમ ન થાય કે મારી વહુ હાટું લેતી જાવ નહીં?
જો બટા, તું મારી વહુ નહીં, મારી દીકરી જ છો, પણ શેરડીના રસનું કેવું હોય, લાવતા લાવતા કાળો પડી જાય, એટલે એમાં મજાય ન આવે.
હા, અને પછી પીવાય નહીં ને ભાભી, એટલે અમે ન લાવ્યા.
અરે બે ઘડી મજાક કરું છું બાપા, તમને ખબર છે કે મને એવું કઈ ભાવતું જ નથી.
ના ના, ભાવે કે ન ભાવે, અમારે લાવવું તો જોઈએ જ તે.
અરે તમે બેહો એ તો હું વીણી નાખી.
પણ હવે એ તો બધું થયા.
એ લાવો, હું કરું, તમારે બેમાંથી કોઈ નથી કરવું.
બે ને તું ઘરે છે ને આવું જ કરે, એ હવારની ઉઠે ને મને કાંઈ કરવા ન દે.
હારું ને કાકી, તમે આખી જિંદગી બહુ ઢળો ઢળો, હવે હોવા એવા પછી તો પોરો જ હોય ને. હા હું ને
તે હું હું એમ જ કહેતી હોય બાને કે બા, તમારે છે ને હવે કઈ કામ નહીં કરવાનું, હું નહોતી ત્યાં સુધી બિચારા એને જ કર્યું છે બધુંય.
હા છે હો.
હા કાકી, કઈ કામથી આવ્યા કે ખાલી અમસ્ત જ આવ્યા મારા પાસે બેહવા?
ના ના, મેં કીધું હાલને મળી આવું. પણ હા, આ તો જો ગામ બધાય વાતું કરે છે ને, એટલે જરાક મને તારું ને તારા હરાનું પેટમાં બળતું હતું, તો મેં કીધું લાવ જરાક જઈને વાત કરી આવું.
લે હું વાતો કરે ગામમાં?
હું હું વાત કરે? આ તારા હારા હવે ઉંમર થઈ ગઈ છે, હલાતું તો છે નહીં, અને જ્યારે જોવો ત્યારે એ હાજા માંદા રહેતા હોય, અને પણ મુખી પણ છોડવું નથી એને. હું તો એમ કહું છું, હવે ઉંમર થઈ ગઈ ને, હવે કોઈક જુવાનિયાને બનાવી દેવાય, પણ એ સમજે તો ને.
અરે એ તો ગામવાળા વાતો કર્યા કરે કાકી, હવે ગામની વાતમાં કોઈની વાતમાં ધ્યાન ના દેવાય. હા, ગામવાળા કોઈ મારા ઘરમાં નાખવા નથી આવતા ખાવાનું.
એમ નથી કહેતી. આ જો કે દુની ગામના રસ્તે લાઈટ નથી તો છે ને એ બિચારા અંધારે રે, અને ગામમાં તો ગમે ત્યારે હરફ બરફ એરું બેરું નીકળે, એટલે પછી એ લોકો એવું કહેતા હતા કે જો આને કાંઈ પડી છે એના ઘર પાસે ને એના આંગણે જોવો તો લાઇટ જ લાઇટ છે, પણ આપણને કે લાઇટ નથી નખાવી દેતી.
અરે કાકી, તમને તો ખબર છે લાઈટ ને હંધું નખાયું હતું, પણ આ કોઈક મોટું ભારે વાહન નીકળ્યું હતું ને તો તાર તોડતું ગયું, એટલે રિપેર કરવાનું બાકી છે. બાકી લાઈટ ને હંધુય મારા હહરાએ નાખ્યું હતું. અને ગામવાળાને બીજું કામ શું છે, આઈની આઈને આઈની આઈ કર્યા સિવાયનું.
તે હે ભાભી, આ આપણા મોટા બાપુથી એટલું કામ નથી થતું, તે રાજભાઈને કહેતા હોય તો કે એ થોડુંક ધ્યાન દે.
એમ
હાવ નકરું આવારાની જેમ અહીંથી ને અહીંથી, જો હું કહીને જ તમને ખોટું લાગશે, પણ અહીંથી ને અહીંથી રેખડા જ કરે છે. થોડુંક ઘરમાં ધ્યાન દે તો સારું પડે કે નહીં?
તારી વાત હંધી હાચી છે અને મને કાંઈ ખોટું નહીં લાગે. મને ખબર જ છે કે મારા ધણીના લખન કેવા છે. હાજે નહીં તો કાલે ઈ પણ સુધરી જાહે, એટલે કઈ ખોટી બળતરા ના કરવાની હોય.
જો બટા, એ સુધરવાનો હોત ને તો આ તારા લગ્ન પછી સુધરી ગયો હોત, પણ નહીં, એ તો પહેલાંય આમ ભટકતો ને હજી એ ભટકે છે. ક્યાં એને ઘરની જવાબદારીની કાંઈ પડી છે?
અરે કાકી, વેલા મોડી જવાબદારી માથે લે જ ને, ક્યાં જાહે? એ તો આ બિચારા મારા હહરા માથે જવાબદારી લઈને બેઠા ત્યાં સુધી મારા હહરા સુધી જવાબદારી માથેથી મૂકશે તેથી રાતને હંધી જવાબદારી લેવી જ પડશે ને.
તો
એ પણ તમે હું કામ ઉપાધિ કરો છો? એ જ્યારે ટાણું આવશે ને ત્યારે જોયું જાહે.
એ ત્યાં સુધીમાં તો છે ને રાજને માથે ધોળા આવી જાય, પછી હું જવાબદારી લે એ?
હે ભગવાન,
સાચી વાત છે. અને આ ઉંમરે હવે પછી મોટા બાપુથી તો કામ થાય નહીં, તો પછી ગામમાં પછી ભેગા થઈને કોઈક બીજા સરપંચ નીમે, બીજું કઈ થાય નહીં એમાં.
એમ થોડા કઈ મારા હહરા કઈ ભૂલ કરે છે કે ગામમાં કોઈ બીજાને સરપંચ બનાવી નાખે? મારા હહરાનું હંધુય કામ બરાબર હોય છે, ગામનું કોઈ કહીને ના જાય. અને રહી વાત લાઇટની, તો લાઇટની તો હંધાઈને ખબર છે ભારે વાહનની, એટલે ઈ તો કોઈ બીક જ નથી, કેમ કે મારા હહરા આખા ગામમાં પૂજાય છે.
મારી વાત સાંભળ, તારા હરા છે ને તો એ મારા જેઠે છે. હરા તો તારા પછી થયા, પેલા મારા જેઠ છે, મને એનું પેટમાં નહીં બળતું હોય. પણ આ ગામવાળા શું કે એના આંગણાની લાઈટ જાય તો આમ બીજી મિનિટે આવી જાય અને અમને અંધારામાં રાખે. અને હું તો જો તને ભલે થોડુંક ખોટું લાગી ગયું હશે, પણ હું તો સાચી વાત કરું છું કે હવે એ જો આ મુખીપણું મૂકી દે ને તો સારું. અને જો આપણા ઘરના જ તો બે દીકરા નથી, રાજ અને દેવાંગ, બેમાંથી એકને એ સરપંચ બનાવી દે તો ગામના કામ તો થયા કરે.
હી મારા હહરા જાણે, હી મારે કાંઈ નથી જો.
હે બા,
મારા હહરા જેને મુખી પણ આપવું હોય ને એને આપશે. સંધ્યા કંઈક કહી દીધી. હા બોલ ને.
એ હું એમ કહેતી હતી કે હવે હાવ હાંજનું ટાણું થઈ ગયું છે અને હવે દેવાંગ આવતા જશે ઘરે.
હા, એ અમારે કામ છે હો બેટા, હાલ
હાલો ઝટ આપણે ઘરે જાય.
હા જાઓ, હા આવજો પાછા કોક દી.
અમે જાય. આ મેં કીધું એ હા, તો મેં કીધું તાર કાને વાત નાખતી જાવ. એ ભગવાન, એ આવજે કોક દી ઘરે, તું ઘરે આવજે કહું છું.
હા આવજો આવજો. હો કાને વાત નાખતી જાઓ, મને હંધી ખબર છે હું કરવા આવ્યા તા અહીંયા ઈ.
જો ને આટ આટલું કીધું તો એના ધ્યાનમાં આવ્યું, જરાય આવ્યું.
રાજે રામા દે જાતે.
એ
હે જય શ્રી કૃષ્ણ કાકી, કેમ છો, મજામાં?
જય શ્રી કૃષ્ણ બેટા, ક્યાં ગયો તો?
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અરે કાકી, હા ગામ સિવાય મને કોઈ હાંસે એવું છે? હે તો ગામમાં ગયો હોય ને, હા ગામમાં ગયો તો હવે એમ થયું કે હાલો ઘર ભણી જાવ, પણ અહીંયા આવ્યા હતા તો ઘેરે આંટો મારવા ન હોય.
એ અમે ઘેરેથી જ આવ્યા, પણ આ તું જો ને મારો દીકરો રાજકુંવર જેવો લાગે છે.
સાચી વાત છે, ભાઈનામાં ક્યાં કઈ કેવું પડે એમ જ છે કા.
નહીં તો હીરો છે હીરો.
હા, બહુ વખાણ કરો કાકી તમે મારા. હું કહું
બટા તારા ઘરેથી જ આવ્યા અમે.
તો પણ રોકાઈ જવાય ને, આ જમીન ન જવાય.
હું ઈ જ કહેતી હતી, મેં કીધું ભાઈ હોય ને તો આપણને જઈમા વગર ના આવવા ન દે હો. પણ હવે પછી તમે કઈ હતા નહીં એટલે અમે લાંબુ રોકાણા નહીં કાબા.
હા
ત્યાં આ પણ વહુ ઘેરે નહોતી, આ જીજ્ઞા ઘેર નહોતી.
અરે જાવા દે ને, એની ક્યાં વાત કરવી. એ આવો એ મેં ન કીધું, પાણીનો ગ્લાસ એ હાસે કોઠે ન દીધો. લે તો મન તો એમ કે ઈ સાનું કે પછી કે કે આવ્યા છો કાકી તો હાંજે જમીન જાજો, કાંઈ ન કીધું, બસ બેહી રે લસણ ફોલતી હતી.
હું વાત કરો છો કાકી?
હા, અને મેં એમ કીધું ને કે હવે દેવાના આવવાનો ટાઈમ થયો છે, હાલો આમ નીકળી, તો કે સારું જાઓ, નકર માણસને રોકવા હોય તો એમ ન કે કે દેવાભાઈ નહીં બોલાવી લેજો તમે તાર બધા હારે જમીન વૈયા જાહું એમ.
હાસે મને તો બહુ હોકમણ થયો.
તો
હે કાકી, ભા હા આમ થોડું હાલે. હા ઘરે ઘેરે જ આવે એટલે એનો વારો. હું કામ?
ના કંઈક કંઈ કહેતો નહીં વહુને,
હા
અરે
હોય હવે એ કંઈક છે ને એની મજા નહીં હોય એટલે નહીં બોલી હોય.
અરે એને શું થવાનું છે? હા હા રગડા જેવી છે. અરે પણ આ મારા કાકી ઘેરે આવે ને એને ખાવાનું ન કીધું એટલે કહેવું તો પડે જ ને.
લે
આ કા થોડે ને બાપને ઘેરથી લાવે જ બધું. હા
એ ભાઈ એવું કાંઈ ન હોય, આ તો અમને ખબર જ છે ને તમે કેટલા સારા છો ઈ, અમારે કઈ કોઈને કેવું પડે એમ થોડું છે. અને ભાભી ક્યારેક એવું કરે તો આપણે જાતું કરી દઈએ, બીજું તો શું હોય.
તો
હા મને મળ્યો હતો કાલ દેવો, એ મને કહેતો હતો કે ભાઈ કે તમે છે ને આ ગામ મેકીને શહેરમાં વયા જાઓ, અહીંયા ગામમાં કાંઈ રાખ્યું નથી.
હું કહેતો?
હા અહીંયા શું છે કે તમે કદાચ મુખી બનશો તો તમારે આખો દી બધાના ધોળા જ કરવાના. મને એની વાત ગમી.
હા
સાચી વાત છે.
હા ઓલા કરશનભાઈનો રાહુલ્યોની એ શહેરમાં ગયો છે.
હા
હાલો હજી સો મહિનામાં તો કાકી ફોર વ્હીલ હોત લઈ લીધી, બોલો. અને અહીંયા તો મારા બાપા ગામના મુખી છે અને મારે ફોર વ્હીલ લેવી છે અને મારા બાપા પાસે પૈસા માંગ્યા તો મને ના પડી.
લ્યો
હા પણ એ છે જ તારા બાપા થોડા કેવા, એ છે ને પહેલેથી એવા છે, તાર કાકા હારે એવું કરતા ઈ.
આમ જો, હું તો કહું તમારામાં તો હુનર એટલું છે. આ તમે તમારા કોઈક દોસ્તારની વાત કરો છો, એને મોટી ગાડી લઈ લીધી, તો તમે તો જાઓ તો છ મહિના બે મોટી ગાડી છોડાઈ લ્યો એમ છો.
અને હું એમ કહું, આ જમીન છે ને થોડીક જમીન વેચીને જા ને શેર ભેગો થઈ જા ને, પછી જો તું અહીંયા છે ને એના કરતાં દસ ગણો પૂછાશે ત્યાં.
હા એ વાત તમારી હાચી હો કાકી. હા દેવાએ મને કીધું ને એ વાત મને દિલમાં ઉતરી ગઈ છે.
હમ
હું એ જ વિચારું છું કે અહીંયા બધું ગામડું મેલી શહેર ભેળો થઈ જાઉં અને ત્યાં જઈને કંઈ ખારો ધંધો કરું.
હા તો અને અહીંયા રહ્યું છે હું, આ તારા બાપા હાવ ઘરડા થઈ ગયા છે, કામ નથી થતા, શરીરમાં કેટલાય રોગ છે, પણ મુખી પણ મુકાતું નથી એનાથી.
હા ને મુખી પદમાં રાખ્યું છે હું ભાઈ, તમે એમાં રહીને ખોટે ખોટી તમારી તમારા બાપાની જિંદગી ગઈ એમ જાહે, એના કરતાં તો શહેરમાં વયું જવાય.
હમ
એ વાત તમારી બહુ હાચી હો.
હા છે ને કાંઈક મારે તુકો તો કરવો જ પડશે, બાકી આ ગામડામાં ઢેફા ઢહડવાના રહે.
તો અને
હે અરે આ શહેરવાળા આવે તો કપડાં કેવા કેવા પહેરે બેન કાકી, આમ આપણે જોતા રહી જઈએ, આપણી આંખો ઠરી જાય. હે
ઈ અને મોઢા પર નૂર કેવું હોય તો.
હા મારા
અને છે ને જિજ્ઞાન મેં કરી વાત, મેં કીધું કે આ એને શહેરમાં એને શહેરમાં મોકલીએ, આ એની જમીન વેચી નાખો ને થોડી ઘણી અને પૈસા દઈને એને મોકલો ને, તો એણે કાંઈ મનમાં જ ન દીધો.
અરે જ્યાંથી મનમાં દે. હા મારા બાપા કરતાં તો એ વધારે નડે છે. આ મારા બાપાની લાડકીને જ્યારે હોય ત્યારે એને ગાડે જ બેઠેલી હોય. આ બા બે છે ને હા હરો હોવ છે ને મારું ધાર્યું થવા જ દેતા નથી.
હમ
આ સાત લાખનો કપા છો હે, તો મેં મારા બાપાને કીધું મને બે ત્રણ લાખ રૂપિયા આપો, મારે ફોર વ્હીલ લેવી છે. આ મુખીનો દીકરો છે એનો એટલો તો ફાયદો હોવો જોઈએ ને, તલિયા ભારે ફાયદો નહીં. અરે
સાચી વાત છે. અને આ મુખીનો દીકરો આમ હાલીને બધી જાય, સારું થોડું લાગે કઈ.
એ પણ એની ક્યાં વાત કરે, એનો બાપુ ખરાબ ન લગાવતો, તાર બાપુ મારો શેઠ થાય, પણ એ હાલતા જાય, મુખી છે પણ એમને ગાડી લઈને જાય.
સાચી વાત છે. કે આમ મોભો તો હોવો જોઈએ કે નહીં?
તઈ
કાંઈ વાંધો નહીં. આ મોભો છે ને હવે જોવો હું કેવો ખેલ કરું છું. આમાં કાંઈક છે ને તડકમ કરવું જ પડશે, નકર તો આખી જિંદગી છે ને આ ગામડામાં કાઢવી પડશે ને મારા બાપા મુખી છે તો મને કાંઈ ફાયદો નહીં થાય.
હા
અને આ બીજી વાત એ કે હા ઓલી જીજ્ઞાએ તમને ખાવાનું કીધું નથી ને, એની તો બરાબરની ખબર લેવી પડશે. હાલો કાંઈક અટાણું ઘેરે જાઉં છું, થોડોક એનો વહીવટ કરું, કારણ કે હમણાં એ બહુ ફાટીને છે ને ફૂલી ગઈ છે, મારું ધાર્યું નથી કરતી. હાલો તે જય શ્રી કૃષ્ણ.
અમારું નામ ન દેતો હો બેટા.
કેવી વાત કરો છો કાકી, કેવી વાત કરો તમે.
સા વળી કહે કે આ કાકી એ છે ને આને સડાવ્યો.
હા.
તમે જુઓ મારો ખેલ જુઓ ખાલી.
સારું,
એ મને કહેવાય કેમ એને મારી કાકી.
હવે જો મારો દેવાંગ સરપંચ અને આ ભાઈ શેરમાં.
હા.
હાલ.